વાગરા વિધાનસભા ક્ષેત્રનું ભાજપ સ્નેહમિલન સંમેલન યોજાયું હતું. ભાજપ સરકારની યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા આહવાન કરાયું હતું. મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા ક્ષેત્રના કાર્યકરોનું સ્નેહમિલન સંમેલનનું આયોજન નવ વર્ષ નિમિત્તે કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન નવી ઉર્જા, નવીન ઉમંગ અને ઉત્સાહ સાથે વીતે તેવી ભાવના સાથે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા ક્ષેત્રનું સ્નેહમિલન સંમેલન સાંસદ મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયું હતું. રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત સ્નેહમિલન સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચ ધારાસભ્ય અરુણસિંહ રણા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત અન્ય હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન સમારોહમાં ભાજપ સરકાર પાસે લોકોની સમસ્યાનું નિવારણ હોવાનું કહી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ લોક કલ્યાણ કાર્યોનો છેવાડાના માનવી સુધી લાભ પહોંચે તેવા પ્રયત્નો તમામ કાર્યકર્તાઓ કરવા અગ્રણીઓને આહવાન કરી સંગઠનને પણ મજબૂત કરવા માટેની ચર્ચા પણ કરાઈ હતી. સ્નેહમિલન કાર્યક્રમમાં વાગરા ગ્રામ પંચાયતના સરપંચો, તાલુકાના હોદ્દેદારો અને ખૂબ મોટા કાર્યકર્તા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
વાગરા વિધાનસભાનું આજે ભરૂચ મુકામે સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવેલો છે. દિવાળીના શુભ પર્વ પછી આજે સૌનું જીવન સુખમય રહે, સમૃદ્ધિમય રહે એવું પ્રભુ શિવ પાસે પ્રાર્થના કરીએ છીએ અને એકે એક આગેવાનો, સરપંચો સાથે સ્નેહભરી આપલે કરી અને સૌને નવા વર્ષની શુભકામના પાઠવું છું. આ જે સ્નેહ મિલનમાં તમામ સમાજના લોકો આવી રહ્યા છે. મેં આપને બોલાવ્યા છે, તમે હર હંમેશ મારી સાથે એક મતથી સાથે રહ્યા છે, ત્યારે ભાઈ શ્રી મનસુખભાઈ વસાવા ને લોકસભાની ચૂંટણીમાં પણ 5000 મત વધારે કરીને આપણે 19,000 મત તમે આપેલા છે, ત્યારે હું તમને ખૂબ ખૂબ વંદન કરું છું.
અને અમારા વહીવટી તંત્રમાં તાલુકા, જિલ્લાથી લઈને સરકાર સુધી અમે બહુ નજીકથી જોઈએ છે કામ કરવાની એમની પદ્ધતિ. અધિકારીને પસીનો આવી જાય અને એ ગરમ થાય તો એને મનાવવા પડે. આવા એક જવાબદાર અને વાગરા વિધાનસભાની જનતા માટે જેમના મનમાં અપાર લાગણી અને પ્રેમ છે, જે આપણને અહીંયા સુધી જ્યારે ધારાસભ્ય યાદ કરે ત્યારે ખેંચી લાવે એવા આપણા સૌના પ્રિય અરુણસિંહભાઈને પણ આજનું આ સફળ આયોજન કરવા માટે હું હૃદયથી અભિનંદન પાઠવું છું.
પછી લાલ જાજમ પાથરીને નરેન્દ્ર મોદીને તેડાવ્યા હતા. એક હોલનો પ્રસંગ મને યાદ છે, જ્યાં મોદી સાહેબ ભાષણ કરવા ઊભા હતા. 17 વખત સ્ટેન્ડિંગ ઓવેશન, લોકો ઊભા થઈને તાલીઓ પાડી છે. અને મજાની વાત તો ક્યાં, અમેરિકાના સંસદ સભ્યો એક લાઇનમાં ઊભા હતા મોદી સાહેબ જોડે એક સેલ્ફી, એક ફોટો લેવાને માટે. એક સમય એવો હતો જ્યારે કેટલાય વર્ષો અંગ્રેજોએ આ દેશની ઉપર રાજ કર્યું છે ને એક એવા વડાપ્રધાન કે જેનું આટલું બધું બહુમાન છે, એના એવી પાર્ટીના આપણે સભ્ય છે.
જે રીત રહી છે તેના ભાગરૂપે આજે આપણે સૌ એકબીજાના મત મતાંતર ભૂલીને દિવાળીનો.